જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Trinetra Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. TET TAT special પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોના મહાકુંભ સિરીઝમાં આપણે ધોરણ નવ ના ચેપ્ટરો ભણી રહ્યા છીએ, જેમાં આજે આઠમો દિવસ છે. ધોરણ નવ પ્રકરણ આઠ, જેનું નામ છે ગતિ, એના પ્રશ્નોની આપણે ચર્ચા કરવાની છે. તો શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન અહીંયા તમને આપેલો છે કે નીચેના પૈકી કઈ ભૌતિક રાશિને તેના મૂલ્યની સાથે દિશા દર્શાવવી જરૂરી છે? મતલબ કે અહીંયા સદિશ રાશિ કઈ છે એવું પૂછેલું છે. જો હું તમને જણાવી દઉં કે ભૌતિક રાશિઓ હોય ને એના બે પ્રકાર આવે. ભૌતિક રાશિ જે છે, અહીંયા ભૌતિક રાશિ એટલા માટે લખવું પડે કે આપણી જાણમાં બીજી ઘણી બધી રાશિઓ છે, મકર, કુંભ, મિથુન, બરાબર, એની સિવાય ઓલી ગોપીની દેરાણી. તો અહીંયા યાદ રાખવાનું છે ભૌતિક રાશિઓના બે પ્રકાર છે, એકને કહેવાય છે સદિશ અને બીજી જે આવે છે એને કહેવાય છે અદિશ. કે અદિશ રાશિ એટલે કેવી રાશિ કે જેમાં દિશા દર્શાવવી જરૂરી નથી, દિશા બદલાઈ જાય તો એના મૂલ્યમાં ફરક ન પડે. જ્યારે સદિશ રાશિ એવી રાશિ છે કે એમાં દિશા દર્શાવવી ફરજિયાત છે, જો દિશા બદલાઈ જાય તો એના મૂલ્યમાં ફરક પડી જાય, એની પરિસ્થિતિ બદલાઈ જાય, એટલે એને સદિશ રાશિ કહેવાય. હું તમને કેટલાક ઉદાહરણો અહીંયા લખી આપું છું. જેમ કે સ્થાનાંતર જે છે એ સદિશ રાશિ છે, વેગ સદિશ રાશિ છે, પ્રવેગ સદિશ રાશિ છે, બળ સદિશ રાશિ છે, દબાણ છે સદિશ, બરાબર, વજન પણ સદિશ રાશિ છે. તમને હવે એમ થાય કે સાહેબ વજન થોડું દિશા બદલાય તો બદલાઈ જાય, પણ મિત્રો તમે જેને વજન કહો છો ને એ વજન છે જ નહીં. આપણને કોઈ પૂછે વજન કેટલું, પચાસ કિલોગ્રામ, પાસઠ કિલોગ્રામ, એસી કિલોગ્રામ, વજન પહેલા તો કિલોગ્રામમાં મપાય જ નહીં. વજન છે યાદ રાખજો ન્યૂટનમાં માપવામાં આવે. વજન મતલબ આપણી ઉપર લાગતું ગુરુત્વાકર્ષણ બળ, અને દળનો મતલબ થાય આપણા શરીરમાં રહેલો દ્રવ્યનો જથ્થો, માંસપેશી, લોહી, મળ, મૂત્ર બધું જે કેટલું છે એ દ્રવ્યના જથ્થાને આપણું દળ કહેવાય અને એને કિલોગ્રામમાં મપાય. એટલે પરીક્ષામાં પણ ધ્યાન રાખજો, વજનનો એસઆઈ એકમ કિલોગ્રામ ન આવે, ન્યૂટન આવે. દળનો એસઆઈ એકમ કિલોગ્રામ આવે. અને દળ દિશા સાથે કોઈ લેવા દેવા નથી. તમે આમ ફરી જાવ તો કે તમારા દળમાં ફરક ન પડે, પણ વજન બદલાશે, યાદ રાખજો. ગુરુત્વાકર્ષણ બળ બદલાય એટલે વજન બદલાય, બરાબર. તો વજન એક ટાઈપનું બળ છે. ત્યારબાદ જો આપણે વાત કરીએ અદિશ રાશિઓની અંદર, તો દળ અદિશ રાશિ છે, સમય અદિશ રાશિ છે, તાપમાન અદિશ રાશિ છે, બરાબર, લંબાઈ અદિશ રાશિ છે, દિશા બદલાવાથી લંબાઈમાં કંઈ ફરક ન પડે. વિદ્યુત પ્રવાહ અદિશ રાશિ છે, જ્યોતિ તીવ્રતા અદિશ રાશિ છે, બરાબર. ત્યારબાદ આપણે વાત કરીએ તો ઘનતા અદિશ રાશિ છે. તો આ બધી અદિશ રાશિઓના ઉદાહરણ આપી દીધા. તો અહીંયા જે આ વસ્તુ છે એને દિશા સાથે કોઈ લેવા દેવા નથી, આ બધાને દિશા સાથે ફરજિયાત લેવા દેવા છે. તો અહીંયા શું કીધું કે તેના મૂલ્યની સાથે દિશા દર્શાવવી જરૂરી છે. તો આમાંની કોઈ પણ એક આપણે ટીક કરવી પડે. જો ઝડપ જે છે એ ઝડપ હું તમને કહી દઉં કે ઝડપ જે છે ને એ અદિશ રાશિ છે.
બરાબર? તો અહીંયા આપણે જોયું કે ઝડપ જે છે એ અદિશ રાશિ છે, તો આ અહીંયા નહીં આવે. પથ લંબાઈ, લંબાઈ નહીં આવે. ત્યારબાદ તાપમાન, તો તાપમાન પણ તમને ખ્યાલ છે અદિશ રાશિ છે. તો સદિશ રાશિ એકમાત્ર કઈ થઈ ગઈ? સ્થાનાંતર. તો અહીંયા આપણો રાઈટ આન્સર કયો થઈ જશે? સ્થાનાંતર. સ્થાનાંતર એક જ એવી આમાંથી આપેલી છે સદિશ રાશિ. તો આ ઉદાહરણો તમે નોટબુકમાં નોંધી લેજો, જેથી કરીને પછી કાંઈક પૂછાય તો તમને આઈડિયા આવે. બરાબર? ચાલો આગળ વાત કરીએ આપણે. એના પછીનો પ્રશ્ન છે કે એક દોડવીર ચારસો મીટરના પરિઘવાળા વર્તુળાકાર પથ પર એક ચક્ર ચક્કર પૂર્ણ કરે ત્યારે તેણે કેટલું સ્થાનાંતર કર્યું કહેવાય? જો યાદ રાખજો મિત્રો કે સ્થાનાંતર જે છે એ માની લો કે આ એક વર્તુળાકાર પથ છે, અહીંયાથી શરૂ કરીને આ જે લંબાઈ છે એ ચારસો મીટરની છે. કેટલા મીટરની છે? ચારસો મીટરની. તો અહીંયાથી શરૂ કરીને અહીંયા પૂરું કરે તો એને કેટલું સ્થાનાંતર કર્યું કહેવાય? પરિઘ એટલે ગોળ રાઉન્ડની જે લંબાઈ છે તે. તો યાદ રાખજો સ્થાનાંતરનો મતલબ શું થાય, સ્થાનાંતરની વ્યાખ્યા શું થાય એ હું તમને લખી દઉં. સ્થાનાંતરનો મતલબ થશે પ્રારંભિક બિંદુથી પ્રારંભિક બિંદુથી અંતિમ અંતિમ બિંદુ સુધીની લંબાઈ સુધીની લંબાઈ એટલે સ્થાનાંતર. હવે તમે વિચાર કરો, પ્રારંભિક બિંદુ કયું છે? આ છે. અને અંતિમ બિંદુ કયું છે? આ જ છે. તો જ્યાંથી શરૂ કર્યું તો ત્યાં જ પૂરું કરી નાખ્યું, એનો મતલબ કે એનું સ્થાનાંતર કેટલું થઈ ગયું? શૂન્ય. એનું સ્થાનાંતર કેટલું ગણવાનું છે? શૂન્ય ગણવાનું છે. એટલે આના ઉપરથી એક વસ્તુ આપણને નોંધવા જેવી લાગી. એક નોંધ આપણે અહીંયા યાદ રાખવાની છે. શું નોંધ યાદ રાખવાની છે? એક મિનિટ. એક નોંધ આપણે અહીંયા યાદ રાખશું કે કોઈ પણ કોઈ પણ વર્તુળાકાર વર્તુળાકાર પથ પર ગતિ કરતા ગતિ કરતા પદાર્થનું સ્થાનાંતર પદાર્થનું સ્થાનાંતર હંમેશા હંમેશા શૂન્ય હોય છે, શૂન્ય હોય છે. બરાબર? કોઈ પણ વર્તુળાકાર પથ ઉપર ગતિ કરતો પદાર્થ હોય તો એનું સ્થાનાંતર હંમેશા કેટલું રહેશે? શૂન્ય રહેશે. એટલે કદાચ એમ કે વર્તુળાકાર પથ ઉપર જે પંખાના પાંખિયા ગતિ કરે છે તો એનું સ્થાનાંતર કેટલું, પૃથ્વી સૂર્યની આસપાસ આટલા કિલોમીટરની ઓલી ગતિ કરે છે તો સ્થાનાંતર કેટલું, ધરીની આસપાસ ગતિ કરે છે સ્થાનાંતર કેટલું, સેકન્ડ કાંટો એક મિનિટમાં કેટલું સ્થાનાંતર કરે, બધામાં જવાબ શું આવશે? શૂન્ય. વર્તુળાકાર પથ ઉપર ગતિ કરતો કોઈ પણ પદાર્થ હોય સ્થાનાંતર પૂછે એટલે શૂન્ય આવી જાય. આની સાથે હું તમને એ પણ જણાવી દઉં કે સ્થાનાંતર ઝીરો થઈ જાય, સ્થાનાંતર શૂન્ય હોય તો તમને ખ્યાલ છે એક વેગનું સૂત્ર. વેગનું સૂત્ર કેવું થશે કે વેગ બરાબર સ્થાનાંતરના છેદમાં સમય, સ્થાનાંતરના છેદમાં સમય. હવે તમે અહીંયા ઝીરો મૂકી દો તો વેગ પણ કેટલો મળી જશે? શૂન્ય, બરાબર. અને હજી એક સૂત્ર તમને ખ્યાલ છે પ્રવેગનું. પ્રવેગનું સૂત્ર કેવું થશે? તો પ્રવેગનું સૂત્ર થશે વેગના થતા ફેરફારનો લાગતો સમય, એટલે વેગના છેદમાં સમય. તો હવે વેગ ઝીરો થઈ જાય તો પ્રવેગ પણ કેટલો થઈ જાય? ઝીરો. તો અહીંયા ત્રણ વસ્તુ આપણને શીખવા મળી કે વર્તુળાકાર પથ ઉપર ગતિ કરતો કોઈ પણ પદાર્થ હોય તો એનો પ્રવેગ કેટલો હોય? શૂન્ય. એનો વેગ કેટલો હોય? શૂન્ય. કેમ કે એનું સ્થાનાંતર કેટલું હોય? શૂન્ય. એટલે વર્તુળાકાર પથ ઉપર ગતિ કરતા કોઈ પણ પદાર્થનું સ્થાનાંતર, વેગ અને પ્રવેગ હંમેશા શૂન્ય હોય છે. આ વસ્તુ યાદ રાખજો, બરાબર. ચાલો આગળ વધીએ. એના પછીનો પ્રશ્ન કે નીચેના પૈકી કઈ ભૌતિક રાશિને કઈ ભૌતિક રાશિને મૂલ્ય સાથે દિશા દર્શાવવી જરૂરી નથી? મતલબ કે અહીંયા અદિશ રાશિનો પ્રશ્ન પૂછેલો છે. હમણાં મેં તમને એક્ઝામ્પલ આપ્યા હતા, એમાં સદિશ રાશિમાં સ્થાનાંતર આવતું તો એટલે અહીંયા નહીં આવે, વેગ એમ આવતું તો અહીંયા નહીં આવે, પ્રવેગ અહીંયા નહીં આવે. તો અદિશ રાશિ આમાંથી કઈ છે? ઝડપ એકમાત્ર અદિશ રાશિ તમને આપેલી છે, જેમાં દિશા દર્શાવવી જરૂરી નથી. ઝડપ વિશે થોડીક વાત કરીએ તો ઝડપનું સૂત્ર છે અંતર ભાંગ્યા સમય. કાપેલું અંતર છેદમાં સમય, એટલે અંતર ભાંગ્યા સમય. એટલા માટેનો એસઆઈ એકમ કેવો થઈ જાય? અંતરનો એકમ મીટર છે અને સમયનો એકમ તમને ખ્યાલ છે સેકન્ડ છે. એટલે આનો એકમ થઈ જશે મીટર પ્રતિ સેકન્ડ. તમે આવી રીતે પણ લખી શકો. એના બીજા એકમમાં કિલોમીટર પ્રતિ કલાક. આપણી ગાડી જે હોય ને એમાં અહીંયા જે આવું મીટર આવે ને, આને આપણે શું કહીએ છીએ આપણને ખબર છે, આને સ્પીડોમીટર કહેવાય. આને શું કહેવાય? સ્પીડોમીટર કહેવાય. આ સ્પીડોમીટર આપણી ઝડપ માપે. તો એ સાધનની અંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હોય, એને તમે આવી રીતે લખી શકો. સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ તો આવી રીતે લખી શકો. આ બધા જ એના એકમો છે. ઝડપ શોધવા માટે માત્ર તેનું મૂલ્ય શોધવામાં આવે છે, દિશાની જરૂર નથી, એટલે એને અદિશ રાશિ કહેવાય. તો અહીંયા આપણો જવાબ શું થઈ ગયો? ઝડપ. ઝડપ માપવા માટેનું સાધન કયું? સ્પીડોમીટર. ઝડપ માપવાના રોજિંદા જીવનમાં જે વાહનો છે એની અંદર આવેલા સ્પીડોમીટરમાં ઝડપનો કયો એકમ દર્શાવેલો હોય? કિલોમીટર પ્રતિ કલાક. બાકી ઝડપનો એસઆઈ એકમ કયો છે? મીટર પ્રતિ સેકન્ડ. અને કેવી રાશિ છે? અદિશ. બરાબર. ચાલો આગળ વાત કરીએ તો પદાર્થ નિયમિત ગતિ કરે છે. નિયમિત ગતિ કરે છે એમ ક્યારે કહેવાય? નિયમિત ગતિનો મતલબ શું થાય? કે એક જ સ્પીડમાં ગતિ કરે. પેલી એક મિનિટમાં એક કિલોમીટર કાપી નાખ્યું, બીજી એક મિનિટમાં પાછું એક કિલોમીટર કાપ્યું, ત્રીજી મિનિટમાં પાછું એક કિલોમીટર, ચોથી મિનિટમાં પાછું એક કિલોમીટર. તો દર એક મિનિટમાં એક કિલોમીટર ઈ વાહન ગતિ કરે છે તો એને નિયમિત ગતિ કહેવાય. ઘણી વખત એવું થાય કે રસ્તો ખરાબ છે, સારો છે, પાછા રોદ આવે છે, પાછો સારો આવે છે, તો પેલી એક મિનિટમાં એક કિલોમીટર કાપી નાખ્યું, પણ બીજી મિનિટમાં અડધો કિલોમીટર કાપ્યું, ત્રીજી મિનિટમાં બહુ સારો રસ્તો હતો તો દોઢ કિલોમીટર કાપી નાખ્યું, ચોથી મિનિટમાં પાછું અડધો કિલોમીટર. તો આને અનિયમિત ગતિ કહેવાય.
તો યાદ રાખવાનું છે, એક સરખા સમયમાં એક સરખું અંતર કાપવામાં આવે તો એને નિયમિત ગતિ કરે છે એમ કહેવાય. સરખા સમયમાં સરખું અંતર કાપતું હોય ત્યારે નિયમિત ગતિ કરે છે તેમ કહેવાય. અહીંયા આ જવાબ સાચો આવશે. જુદું જુદું એવો શબ્દ જ નહીં આવે. જો અહીંયા જુદું જુદું લખેલું છે નહીં મેળ આવે, જુદું જુદું લખેલું છે નહીં મેળ આવે, જુદું જુદું લખેલું છે નહીં મેળ આવે. સરખા સમયમાં સરખું અંતર કાપે એને નિયમિત ગતિ કરી કહેવાય. અને જુદા સમયમાં જુદું અંતર કાપે અથવા સરખા સમયમાં જુદું અંતર કાપે તો એને અનિયમિત ગતિ કરી કહેવાય છે. બરાબર? ચાલો આગળ, પ્રવેગ એટલે શું? તો હમણાં જ મેં તમને શીખવાડી દીધું હતું કે ભાઈ પ્રવેગનું સૂત્ર કેવું થાય છે? તો પ્રવેગ બરાબર વેગના છેદમાં સમય. એટલે વેગમાં જે ફેરફાર થાય છે અને ફેરફાર થવા માટે જે સમય લે છે એને પ્રવેગ કહેવાય. તો એકમ સમયમાં થતા વેગના ફેરફારને સમય કહેવામાં આવે છે. તો અહીંયા આપણો રાઈટ આન્સર એકમ સમયમાં થતો વેગનો ફેરફાર એટલે પ્રવેગ. અને પ્રવેગ જે છે એ તમને ખ્યાલ છે કેવી રાશિ છે? તો સદિશ રાશિ છે, કારણ કે એમાં વેગ આવે છે અને વેગમાં સ્થાનાંતર આવે એટલે એ સદિશ રાશિ. આનો જે એકમ છે એ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ થશે. બરાબર? એક્ઝામ્પલ તરીકે આપણે એની વિશે માહિતી મેળવીએ. પ્રવેગ એટલે એકમ સમયમાં વેગમાં થતા ફેરફારનું માપ. ત્યારબાદ જો વાત કરીએ તો પ્રવેગનો એસઆઈ એકમ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. આવી રીતે પણ લખી શકાય, આવી રીતે પણ લખી શકાય. સીજીએસ પદ્ધતિ પ્રમાણે સીજીએસ પદ્ધતિ અને એમકેએસ પદ્ધતિમાં શું ફરક છે એની આપણે વાત કરીએ. જો એમકેએસ, એમકેએસ નો મતલબ થશે મીટર, કિલોગ્રામ અને સેકન્ડ. અને સીજીએસ નો મતલબ શું થશે? સેન્ટીમીટર, ગ્રામ અને સેકન્ડ. એટલે આપણે જે મીટર પ્રતિ સેકન્ડ હતી ને ત્યાં શું કરી નાખવાનું? મીટરના બદલે હવે શું થઈ જશે? સેન્ટીમીટર. તો તમે અહીંયા જોઈ શકો છો કે જો શું સીજીએસ માં લખ્યું, સેન્ટીમીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. એને તમે આવી રીતે લખી શકો ને આવી રીતે લખી શકો. ત્યારબાદ વાત કરી પ્રવેગ સદિશ રાશિ છે. વ્યાપક રૂપે પ્રવેગની દિશા વેગમાં થતા ફેરફારની દિશામાં હોય, વેગનો જે ફેરફાર થાય એની દિશામાં હોય એટલે એને સદિશ રાશિ કહેવાય. તો પ્રવેગ વિશે ઘણી બધી માહિતી મળી. આની સાથે સાથે હું તમને એક નવી બાબત એ પણ જણાવું કે gk માં પ્રશ્ન પૂછાઈ જાય કે પૃથ્વી પરનો જે ગુરુત્વ પ્રવેગ છે, ગુરુત્વ પ્રવેગ જે છે એને સ્મોલ જી વડે દર્શાવવામાં આવે છે અને એનું મૂલ્ય કેટલું છે ગુરુત્વ પ્રવેગનું? તો નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. તો નવ પોઈન્ટ આઠ ગુરુત્વ પ્રવેગ જે આપણા પૃથ્વી ઉપર લાગે છે અને આપણા કરતા છ ગણો ઓછો ચંદ્ર ઉપર લાગે છે. બરાબર? તો આ વસ્તુ અહીંયા યાદ રાખવાની છે. ચાલો આગળ વધીએ. તો જે મિત્રો દ્રોણાચાર્ય બેચ વિશે નથી જાણતા એમને હું જણાવું છું કે tet ટાટની સ્પેશિયલ તૈયારી કરાવતી બેચ એટલે દ્રોણાચાર્ય બેચ, જેની અંદર લાઈવ રેકોર્ડેડ સ્વરૂપે આપણે તૈયારી કરાવીએ છીએ. દરેક પ્રિલિમ્સ અને મેઇન્સ બધા વિષયો અહીંયા કવર થઈ જશે. સાથે સાથે વિષય વસ્તુનું મટીરિયલ, ટેસ્ટ, આ બધી જ વસ્તુ તમને આપવામાં આવશે અને સંપૂર્ણ ગાઈડન્સ, પરીક્ષાના ફોર્મ ભરવાથી લઈને પરીક્ષા આપવા જવા સુધીનું બધું જ ગાઈડન્સ આપવામાં આવશે. અને અત્યારથી જો તમે આ કોર્સ લ્યો છો અને દ્રોણા કૂપન કોડનો ઉપયોગ કરો છો તો પિસ્તાલીસ ટકા ઓફ એકવીસો ને નવ્વાણુંમાં તમને આ આખી બેચ મળશે, જેમાં તમારે અનુરૂપ વિષયની તૈયારી તમે કરી શકો. આર્ટ્સ બેકગ્રાઉન્ડ હોય, science હોય, કોમર્સ હોય, કોઈ પણ બેકગ્રાઉન્ડ હોય. અને એકવીસો નવ્વાણુંમાં વેલિડિટી કેટલી? તો પરીક્ષા સુધીની વેલિડિટી, પરીક્ષા સુધીની, જ્યાં સુધી તમારી પરીક્ષા પૂરી ન થઈ જાય ત્યાં સુધી આ વેલિડ રહેશે. અને વધારે કઈ માહિતી જોઈતી હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરો. અને આ એપ્લિકેશન કઈ રીતે ડાઉનલોડ કરવી? પ્લે સ્ટોર પર જવાનું, ત્રિનેત્ર ઓનલાઈન ટાઈપ કરવાનું એટલે એપ્લિકેશન આવશે. એપ્લિકેશન ડાઉનલોડ કરો, એની અંદર દ્રોણાચાર્ય બેચમાં જાઓ, કન્ટેન્ટમાં જાઓ, જુદા જુદા ડેમો લેક્ચરો ભરો, તમને ખ્યાલ આવે કે શિક્ષકો કેવું ભણાવે છે, કેવી રીતે તૈયારી કરાવીએ છીએ, કેવું કેવું મટીરિયલ આપેલું છે. પછી તમે તમારી તૈયારી આજથી જ શરૂ કરો, બરાબર? તો દ્રોણાચાર્ય બેચ એ ખૂબ જ સરસ મજાની બેચ છે, એકવાર જોઈ લેજો અને પછી તમારા મિત્રો સુધી પણ આ માહિતી પહોંચાડજો. ચાલો તો આગળ વધીએ આપણે. નિયમિત વર્તુળમય ગતિ કરતા પદાર્થ માટે શું અચળ હોય છે? અચળ એટલે એક સરખું હોઈ શકે. હવે તમને ખબર છે વર્તુળાકાર પથ પર ગતિ કરતા પદાર્થનો પ્રવેગ, પદાર્થનો વેગ અને પદાર્થનું સ્થાનાંતર હંમેશા કેટલું હોય છે? શૂન્ય હોય છે. અચળ તો ન કહેવાય પણ શૂન્ય હોય છે. આ આપણે શીખાતા. તો યાદ રાખો કે આ ત્રણેયનું મૂલ્ય શૂન્ય હોય તો વધુ કોણ? ઝડપ. તો અહીંયા રાઈટ આન્સર શું આવશે? ઝડપ જે છે એ વર્તુળાકાર પથ પર ગતિ કરતા પદાર્થમાં અચળ હોય છે, એક સરખી હોય છે. આ યાદ રાખજો, બરાબર? હા, વધઘટ થાય પણ પછી અચળ રહે એમ કહેવાય. બાકી પ્રવેગ, વેગ ને સ્થાનાંતર તો શૂન્ય આવે. એક ગતિમાન કારનો વેગ, ગતિમાન કારનો વેગ સમયની સાથે ઘટતો જાય છે, વેગ ધીરે ધીરે ઘટતો જાય છે, તો કારનો પ્રવેગ કઈ દિશામાં હશે? પ્રવેગ કઈ દિશામાં હશે? જો યાદ રાખવાનું છે, જ્યારે પણ જ્યારે પણ વેગ ઘટે, વેગ ઘટે ત્યારે પ્રવેગ જે છે એ વેગની વિરુદ્ધ દિશામાં, વેગની વિરુદ્ધ દિશામાં. અને જ્યારે વેગ વધે, કોઈ પણ વાહન વસ્તુનો વેગ વધે ત્યારે પ્રવેગ જે છે, પ્રવેગ વેગની દિશામાં. આ વસ્તુ અહીંયા યાદ રાખવાની છે. મતલબ કે તમે અહીંયા જ્યારે પણ કોઈ પણ ગાડીમાં બ્રેક લગાવો, બ્રેક લગાવો ત્યારે આ ઘટના બને છે અને એક્સિલેટર એક્સિલેટર દબાવો ત્યારે આ ઘટના બને. એક્સિલેટર દબાવો એટલે વેગ વધે, પ્રવેગ એની જ દિશામાં, વેગની દિશામાં. જ્યારે બ્રેક મારો ત્યારે ધીરે ધીરે વેગ ઘટતો જાય, ગાડી ધીમી પડતી જાય, તો એની વિરુદ્ધ દિશામાં પ્રવેગ લાગ્યો. તો અહીંયા યાદ રાખજો કે વેગ ઘટે છે એવું કીધું છે ત્યારે પ્રવેગ વેગની વિરુદ્ધ દિશામાં હોય, આ યાદ રાખવાનું. વિરુદ્ધ દિશામાં બળ લાગવાનું છે, એટલા માટે અહીંયા યાદ રાખ્યું આપણે, વેગ ઘટે ત્યારે વિરુદ્ધ દિશા, વેગ વધે તો વેગની દિશામાં, અને બ્રેક લગાવો ત્યારે વેગ ઘટવાનો છે, એક્સિલેટર આપો ત્યારે વેગ વધવાનો છે. બરાબર? અહીંયા તમને ત્રણ આલેખ આપ્યા છે. ઘણીવાર પરીક્ષાની અંદર આવા પ્રશ્નો પણ પૂછાતા હોય કે આ આલેખ શું દર્શાવે, આ આલેખ શું દર્શાવે, આ આલેખ શું દર્શાવે. તો અહીંયા તમને અંતર વિરુદ્ધ સમયના આલેખો આપેલા છે. અંતર વિરુદ્ધ સમયના આલેખો જે છે એની અંદર આપણે ડિસ્કસ કરીએ કે જો સમય જે છે, સમય એ બદલાતો રહે છે, પણ અંતર જો અહીંયા અહીંયા તમે વિચાર કરો એક બે ત્રણ ચાર વગેરે વગેરે આંકડા લખ્યા હોય, અહીંયા પાંચ, એક કલાક, બે કલાક, ત્રણ કલાક, ચાર કલાક વગેરે વગેરે લખો. તો જો સમય બદલાનો પણ અંતર જો એટલું ને એટલું, પાછો સમય બદલાનો, અંતર તો એનું ઈ, સમય બદલાનો, અંતર એનું ઈ, સમય બદલાનો, અંતર એનું ઈ. તો એનો મતલબ થયો કે આ પદાર્થ જે છે એ સ્થિર છે. સ્થિર પદાર્થ માટે આવો આલેખ બનાવવામાં આવે. સમય બદલાતો જાય પણ અંતર બદલાય નહીં. પાંચ મિનિટ પહેલા અહીંયા હતો, પાંચ મિનિટ પછી અહીંયા છું, છ મિનિટ પછી અહીંયા છું, દસ મિનિટ પછી અહીંયા છું, તો હું સ્થિર છું. એટલે સમય બદલાનો પણ અંતર એવું ને એવું રહ્યું. બરાબર? ચાલો અહીંયા જે આલેખ છે, જો અહીંયા તમે એક બે ત્રણ ચાર પાંચ છ લખ્યો, અહીંયા એક બે ત્રણ ચાર પાંચ, સમય બદલાણો સાથે સાથે અંતર પણ બદલાણો. પણ અહીંયા તમે જુઓ તો માની લો કે એકની સાથે એક, એક કલાકમાં એક કિલોમીટર, બે કલાકમાં બે કિલોમીટર, ત્રણ કલાકમાં ત્રણ કિલોમીટર. તો એનો મતલબ શું થયો કે દરેક કલાકે કલાકે એક એક કિલોમીટર કાપે છે એમ આપણે સમજીએ, એક એક મિનિટે એક એક કિલોમીટર કાપે છે એમ સમજો. તો મતલબ કે આ નિયમિત ગતિ કરે છે એમ કહેવાય. નિયમિત ગતિ કરતો કોઈ પણ પદાર્થ હોય ત્યારે આવો આલેખ બનાવવામાં આવે છે. અહીંયા જો પેલા સમય હતો ત્યારે અંતર જે છે એ થોડુંક એવું જ હતું, પછી સમય વધ્યો તો અંતર થોડુંક વધારે પડતું વધી ગયું. બરાબર? એમ કરતા કરતા જો તો અંતર કેટલું વધી ગયું, સમય જો અહીંયાથી આવી રીતે આમ થાય છે. તો એનો મતલબ એવો થયો કે તમે કન્ટિન્યુ વધુ ગતિ કરો છો, બરાબર? એટલે ગતિ વધે છે, વધે છે, બરાબર? ત્યારે તમારે આવો આલેખ બનાવવો પડશે કવ આકારનો. આમ કરીને આમ આલેખ હોય તો ગતિ ઘટે, આમ કરીને આમ આલેખ હોય તો ગતિ વધે. આ વસ્તુ યાદ રાખજો. તો ગતિમાં વધારો થતો હોય ત્યારે આવી રીતે આલેખ બનાવવાનો, જ્યારે નિયમિત ગતિ કરે ત્યારે આવી રીતે, જ્યારે સ્થિર પદાર્થ હોય ત્યારે આવી રીતે આલેખ બનાવવામાં આવે છે. બરાબર? તો આટલી વસ્તુ અહીંયા યાદ રાખવાની છે. ચાલો તો આ રીતે આપણે જોઈ લીધો પ્રશ્ન શું મતલબ છે. અહીંયા એક જોડકું મસ્ત મજાનું આપેલું છે, જેટલી ખબર છે એના આધારે બનાવવા ટ્રાય કરો. તો તમને તો પહેલા એક વસ્તુ ખબર હશે કે ઝડપ જે છે, ઝડપ એ સદિશ રાશિ છે કે અદિશ રાશિ? તો ઝડપ જે છે એ તમને ખબર છે અદિશ રાશિ છે. બાકી જો કિલોમીટર એનો એકમ નથી, મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ એનો એકમ નથી, તો એટલી તો ખબર પડી ગઈ કે ઝડપ અદિશ રાશિ છે, એટલે પહેલામાં ડી આવશે, બરાબર. ત્યારબાદ જો આપણે ચર્ચા કરીએ ત્યારબાદ આપણે ચર્ચા કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો વેગ. વેગ જે છે એનો એકમ તો આ બેમાંથી એકેય નથી, તો સદિશ રાશિ છે, તો અહીંયા જવાબ શું આવી જશે? સી. હવે જે વધ્યો પ્રવેગનો એકમ, પ્રવેગનો એકમ પૂછેલો છે અને પ્રવેગનો એકમ તમને ખ્યાલ છે મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. આ કિલોમીટર છે એ તમને ખબર છે અંતરનો એકમ છે, અંતરનો એસઆઈ એકમ નથી પણ અંતરનો એકમ છે એમ કહેવાય. અંતરનો એસઆઈ એકમ તો મીટર છે, તો અંતરનો એકમ છે. તો અહીંયા આપણું જોડકું શું બની ગયું? પહેલામાં ડી આવશે, બીજામાં સી આવશે ને ત્રીજામાં બી આવશે. તો આવી રીતે પણ તમે જવાબ ટીક કરી શકો છો. ચાલો તો આગળ વધીએ આપણે. અહીંયા આપણે ધોરણ નવ પ્રકરણ આઠ ગતિના જેટલા પણ પ્રશ્નો આપણી પરીક્ષા માટે જરૂરી હતા, બહુ નાનું એવું ચેપ્ટર છે પણ મજા આવી, ઘણું બધું નવું જાણવા મળ્યું આપણને, બરાબર. તો અહીંયા આપણે આઠમા ચેપ્ટરની ચર્ચા કરી છે. ફરી પાછા આવતીકાલે મળશું ધોરણ નવ પ્રકરણ નવ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.